આમોદ ચામડિયા હાઈસ્કૂલમાં આવેલ જર્જરિત રંગેલા એક વ્યક્તિ આમોદ ચામડીયા હાઈસ્કૂલ ના મેદાનમાં ગત રોજ રવિવાર હોવાથી યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન કરવામાં આવ્યું હતું જે ક્રિકેટ રમવા માટે ચામડિયા હાઈસ્કૂલ ના મેદાનમાં શ્રે ચાલીસ થી વધુ યુવાનો ભેગા થઈ ક્રિકેટ રમતા હતા તેમજ અન્ય ક્રિકેટ રસિક યુવાનો જર્જરિત રંગ ઉપવાની દિવાલ પાસે બેસીને મેચ નિહાળતા હતા ત્યારે અચાનક જ જર્જરિત રંગ ઉપવાની દીવાલ ધસી પડતા પ્રેક્ષક યુવાનો ત્યાંથી દોડી ગયા હતા જેથી તેમનો જીવ બચી ગયો હતો અને સદનસીબે મોટી જાનહાનિ થતા અટકી હતી જોકે એક દશરથ માછી નામના યુવાને દિવાલ ધસી પડતા તેમને માથામાં ઈજા થઈ હતી જેથી તેમને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી આ બાબતે આમોદ ચામડિયા હાઈસ્કૂલના આચાર્ય વિષ્ણુ ગઢવીએ જણાવ્યું હતું કે અમોએ આ જર્જરિત રંગ ઓફન ને ઉતારવા માટે આમોદ મામલતદાર આમોદ તાલુકા પંચાયત તેમજ આમોદ નગરપાલિકાને વારંવાર જાણ કરી છે છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી આ બાબતે યુવા ક્રિકેટર મિતેશ માછીએ જણાવ્યું હતું કે અહીંયા યુવાનો અવારનવાર ક્રિકેટ રમે છે જેથી સ્કૂલ મેનેજમેન્ટ તેમજ તંત્ર એ આ જર્જરિત ઇમારત જમીન દોસ્ત કરી દે તો ભવિષ્યમાં મોટી જાનહાનિ થતા અટકે મારું નામ મિતેશ માછી છે રહેવાસી તાલુકા પંચાયત નવી નગરી આમોદ હમણાં શું બનાવ બન્યો છે અહીંયા અત્યારે બનાવ એ રીતનો બનેલો કે અમે સવારને આજે રમવા માટે પાંચો ટ્રીમો ભેગી થયેલી હતી એમાં રાનીપુરા જુનાવાડિયા આમોદ વિસ્તાર એ બધા અમે યુવાનો રમવા માટે આજે ભેગા થયેલા હવે એમાં બનાવ એવો બનેલો કે બપોર પછી જ્યારે અમે જમીને મેચ રમતા હતા ત્યારે સદનની જે પાછળનું ગોડાઉન ચાલુ એની દીવાલ તૂટી પડેલી ને અહીંયા ત્રીસથી ચાલીસ છોકરા અમે બધા અહીંયા જ બેસેલા હતા કે સદનસીબે કોઈકને વાગ્યું નથી ખાલી એક દશરથભાઈ માછી છે એમના માથામાં કઈ થઈ છે ને એમને પાંચથી છ ટાંકા આવેલા છે એમને આપણે સરકારી દવાખાનામાં ડ્રેસિંગ કરાવ્યું ઘરે મૂકી આવ્યા તમારી શું અપેક્ષા છે સ્કૂલના મેનેજમેન્ટમાં અમારી અપેક્ષા એ જ છે કે આખા ગામ પ્રત્યે એમ કહેવાય ને કે જે સેન્ટર એક જ ગ્રાઉન્ડ છે કે જે અવારનવાર બધા જ છોકરાઓ આખા એમ કહેવાય કે સાંજે તો રમતા જ હોય છે પરંતુ આવા શનિ રવિના દિવસે ગ્રાઉન્ડ ખાલી હોય તો આવું રમવા માટે બી એકત્ર થાય છે અને નાના છો ભૂલકાઓ બી અત્યારે વધારે રમે છે તો એક જ અમે સ્કૂલવાળાને કે તંત્રને અપીલ કરીએ છીએ કે આ જે ખરાબ કન્ડિશનમાં છે જે આપ ગોડાઉન એને જમીન ડ્રોઝ કરવામાં આવે જેથી કઈ અવારનવાર કોઈ બીજી ઘટના ના બને કે કોઈ દુર્ઘાની ના થાય આજે રંગ ઉપવનની જે દિવાલ પડી એમાં એક ભાઈને માથામાં વાગવાથી બે થી ત્રણ ટાંકા આવ્યા છે અવારનવાર અમે મામલતદાર શ્રીને લેખિતમાં રજૂઆત કરી મામલતદારે કહ્યું કે અમારા અમારા હકમાં નથી આવતું તાલુકા પંચાયતને આપો તાલુકા પંચાયતને લખાણ આપ્યું તાલુકા પંચાયતવાળા કે નગરપાલિકાને આપો નગરપાલિકાને પણ લખાણ અમે અવારનવાર કરેલ છે છતાં કોઈ તંત્રની ઊંઘ ઉડતી નથી અને આ મેદાનની અંદર શાળાના અનેક બાળકો ક્રિકેટને વોલીબોલ રમવા આવે છે છતાં પણ તંત્રએ ધ્યાનમાં કંઈ લીધું નથી અને હવે પણ આ દીવાલ પડવાથી બાકીનો જે બચેલો ભાગ છે એ વેલી તકે નગરપાલિકા દ્વારા ઉતારી લેવાય એવી અપેક્ષા છે અમારા સમાજના છોકરાઓ ત્યાં ટીળક મેદાન આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે એમાં ક્રિકેટ રમતા હતા એમાં મારા પણ બે છોકરા હતા તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના ચાર વાગે હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં ત્યાં જઈને ઊભો રહ્યો ઉભો રહ્યો એક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો અવાજ આવે પેલા બે કાંકરા પડ્યા ને પછી એકદમ ડબ બસી ગયા અવાજ આવે મે છોકરા નું બૂમ પાઈ ગયો ના હોય થી ને મે બે ટણ ગોળમટા ખાઈ જામ પડ્યો તો એકા ઢીફુ મે માઠામાં પડ્યો ને તેમાં બે ટાંકા આવેલા છે ત્યાર પછી હવે સરકારી દવાખાને જઈને ટ્રીટમેન્ટ કરાવી રિપોર્ટર વીરલ ગોહિલ જનાદેશ ન્યૂઝ ભરૂચ